નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, બધા લોકોની કોમેન્ટ હતી કે સસ્તું બતાવો, સસ્તું બતાવો, તો આજે તમને એકદમ કન્ડિશન વાળી ગાડીઓ સસ્તા ભાવની બતાવવાનો છું, બરાબર? એમાં પહેલી ગાડી તમને બતાવવાનો છું શેવરોલેટની ટાવેરા. એ ગાડી ફક્ત ને ફક્ત એક લાખ ને સાઠ હજાર રૂપિયામાં તમને આપી દેવાની છે. બીજી મિત્રો ગાડી તમને બતાવવાનો છું પોલો ગાડી, બરાબર છે? વોલ્ક્સવેગનની પોલો ગાડી. એ ગાડી મિત્રો તમને ફક્ત ને ફક્ત એક લાખ ને પંચાવન હજાર રૂપિયામાં આપી દેવાની છે. બીજી મિત્રો ગાડી તમને બતાવવાનો છું ટાટાની માંજા ગાડી, બરાબર? એકદમ કન્ડિશન વાળી ગાડી અને ફક્ત ને ફક્ત એક લાખ ને નેવ હજાર રૂપિયામાં ગાડી તમને આપી દેવાની છે. વિડીયોમાં મિત્રો પહેલી વાર જો તમે આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. બીજા લોકોને લેવી હોય સસ્તા ભાવની સારી એવી કન્ડિશન વાળી ગાડીઓ તો એ લોકોને અમારા વિડીયો શેર કરી દેજો. મિત્રો, સેવન સીટરમાં એકદમ કન્ડિશન વાળી તમારા માટે આજે લઈને આવ્યો છું શેવરોલેટની ટાવેરા ગાડી, બરાબર? એકદમ કન્ડિશન વાળી અને લો બજેટ વાળી ગાડી, બરાબર? મોડલની મિત્રો તમને વાત કરી દઉં તો બે હજાર બારનું મિત્રો ગાડીનું મોડલ રહેવાનું છે. સેકન્ડ ઓનરની અંદર મિત્રો તમને ગાડી જોવા મળી જવાની છે. ફ્યુલની મિત્રો તમને વાત કરી દઉં તો પ્યોર ડીઝલ એન્જિન ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે. એન્જિન બી મિત્રો એકદમ કન્ડિશનની અંદર રહેવાનું છે, કોઈ જાતનો ખર્ચો નથી ગાડીની અંદર, ઓરિજિનલ ગાડી રહેવાની છે. બીજું મિત્રો તમને એ ખાસ જણાવી દઉં કે ગાડીની અંદર સ્ક્રેચીસની અંદર પણ કોઈ સડો નથી, ઓરિજિનલ કન્ડિશનની અંદર આખી ગાડી રહેવાની છે. બીજું મિત્રો ગાડીના ટાયરોની કન્ડિશન તમને જણાવી દઉં કે પાસઠ થી સિત્તેર ટકા જેવી નકશીની અંદર ગાડીના ટાયરો રહેવાના છે. સરસ મજાનું મિત્રો ગાડીની અંદર ઇન્ટેરિયર તમને જોવા મળી જવાનું છે. એસી મિત્રો એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર રહેવાનું છે. મ્યુઝિક સિસ્ટમ જોરદાર છે ગાડીની અંદર, કોઈ જાતનો વાંધો નથી ગાડીની અંદર. ઓરિજિનલ એસેસરીઝ સાથે ગાડી તમને આપવાની છે. અને કિંમતની મિત્રો તમને વાત કરી દઉં તો ફક્ત ને ફક્ત એક લાખ ને સાઠ હજાર રૂપિયા કિંમત રાખવામાં આવી છે શેવરોલેટની ટાવેરાની, બરાબર? સેકન્ડ ઓનર ગાડી એક લાખ ને સાઠ હજાર રૂપિયામાં તમને આપી દેવાની છે. મિત્રો ગાડી તમને જુનાગઢની અંદર જોવા મળી જશે. આ ગાડીની મિત્રો વધારે ડિટેલ જોતી હોય તો મારો ડિસ્પ્લે ઉપર કોન્ટેક્ટ નંબર આપેલો છે. બીજું મિત્રો ખાસ તમને જણાવી દઉં કે અમારા વોટ્સએપ ગ્રુપની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં તમે અમારા વોટ્સએપ ગ્રુપ સાથે જોડાઈ શકો છો. ત્યાં અમે રોજની ડેલી અપડેટ આવી જ સેકન્ડ હેન્ડ ગાડીઓની આપતા હોઈએ છીએ. તો અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટે ડિસ્ક્રિપ્શનમાં જઈ લિંક ઉપર ક્લિક કરો અને અમારા વોટ્સએપ ગ્રુપ સાથે તમે જોડાઈ શકો છો. મિત્રો બીજી ગાડી એકદમ કન્ડિશન વાળી રેડ કલરની અંદર તમને વોલ્ક્સવેગનની પોલો ગાડી બતાવી રહ્યો છું. એકદમ ચિલ્ડ કન્ડિશનની અંદર ગાડી રહેવાની છે, લો બજેટ વાળી ગાડી, બરાબર? મોડલની મિત્રો તમને વાત કરી દઉં તો બે હજાર બારનું ગાડીનું અંદર મોડલ રહેવાનું છે. ફ્યુલની મિત્રો વાત કરી દઉં તો પ્યોર ડીઝલ એન્જિન ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે. પેટી પેક કન્ડિશનની અંદર મિત્રો ગાડીની અંદર એન્જિન રહેવાનું છે. ગાડીની અંદર સ્ક્રેચીસમાં કોઈ જાતનો સડો નથી, બોડીની અંદર કોઈ જાતનો સડો નથી. સસ્પેન્સર અને ટાયરોની કન્ડિશન મિત્રો તમને એકદમ જોરદાર કન્ડિશન જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ઓનરની વાત કરી દઉં તો થર્ડ ઓનર આપણી ગાડી તમને જોવા મળવાની છે. પાવર વિન્ડો ચારે ચાર મિત્રો ગાડીની અંદર જોરદાર કન્ડિશનની અંદર રહેવાના છે, બરાબર. સરસ મજાનું મિત્રો ગાડીની અંદર નીટ એન્ડ ક્લીન કન્ડિશનની અંદર ઇન્ટેરિયર ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે. સરસ મજાના કંપનીના લેધર સીટ કવરો ગાડીની અંદર રહેવાના છે. એસી એકદમ ચિલ્ડ કન્ડિશનની અંદર તમને જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર કોઈ જાતની ખામી નથી. ઓરિજિનલ એસેસરીઝ ગાડીની અંદર તમને જોવા મળી જવાની છે. વીમો, પાર્સિંગ, પીયુસી બધું જ તે ગાડીની અંદર તમને ચાલુ જોવા મળી જવાનું છે. અને કિંમતની મિત્રો તમને વાત કરી દઉં તો ફક્ત એક લાખ ને પંચાવન હજાર રૂપિયામાં તમને વોલ્ક્સવેગનની પોલો રેડ કલરની અંદર આપી દેવાની છે. સરસ મજાની કન્ડિશન વાળી ગાડી છે. વહેલા પહેલા મિત્રો ગાડી જો ગમતી હોય તો ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. અને મિત્રો, આ ગાડી તમને રાજકોટની અંદર જોવા મળી જશે. વધારે ગાડીની માહિતી માટે તમે મારો સંપર્ક કરી શકો છો. મિત્રો, ત્રીજી ગાડી આજે હું તમારા માટે એકદમ લો બજેટની મજબૂત ગાડી ટાટાની માંજા ગાડી લઈને આવ્યો છું. એકદમ કન્ડિશન વાળી ગાડી રહેવાની છે મિત્રો. મોડલની મિત્રો તમને વાત કરી દઉં તો બે હજાર દસનું ગાડીનું મોડલ રહેવાનું છે. પ્યોર ડીઝલ એન્જિન મિત્રો ગાડીની અંદર તમને જોવા મળવાનું છે. સેકન્ડ ઓનરની અંદર મિત્રો તમને ગાડી જોવા મળી જવાની છે. બીજું મિત્રો, એન્જિનની તમને વાત કરી દઉં તો ગાડીની અંદર મિત્રો તમને એકદમ પેટી પેક કન્ડિશનની અંદર એન્જિનની કન્ડિશન તમને જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર બધા જ તે સ્પેર પાર્ટ તમને ઓરિજિનલ કન્ડિશનની અંદર જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર હમણાં જ તે માલિક દ્વારા ચારે ચાર લાઇટો નખાવેલી ગાડીની અંદર જોવા મળી જવાની છે. આખી ગાડી મિત્રો તમને સો ટકા નોન એક્સિડન્ટની ગેરંટી સાથે આપવાની છે. બીજું મિત્રો, લક્ઝરિયસ કન્ડિશનની અંદર તમને કંપનીના લેધર સીટ કવરો ગાડીની અંદર સરસ મજાના જોવા મળી જવાના છે. બીજું મિત્રો, એસીની તમને વાત કરી દઉં તો પહેલાંય કીધું મેં, એકદમ ચિલ્ડ એસી ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે. સો ટકા મિત્રો કન્ડિશનની અંદર ઓરિજિનલ ગાડી આપણે તમને જોવા મળી જવાની છે. ટાયરોની મિત્રો વાત કરી દઉં તો ગાડીની અંદર ટાયરોની કન્ડિશન મિત્રો પંચોતેર થી એસી ટકા જેવી નકશીની અંદર ગાડીના ચારે ચાર ટાયરો રહેવાના છે. બીજું મિત્રો, આ ગાડીની અંદર કોઈ જાતનો ખર્ચો નથી, કેચીસની અંદર ખર્ચો નથી, બોડીની અંદર કોઈ જાતનો ખર્ચો નથી. ઓન રોડ દોડે એવી ગાડી રહેવાની છે. અને કિંમતની મિત્રો તમને વાત કરી દઉં તો ફક્ત ને ફક્ત એક લાખ ને નેવું હજારમાં મજબૂત ગાડી, બરાબર, ટાટાની માંજા તમને આપી દેવાની છે એક લાખ ને નેવું હજાર રૂપિયામાં. ગાડીની અંદર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે મિત્રો. ગાડી તમને ઉપલેટા જોવા મળી જશે. વધારે ગાડીની માહિતી માટે ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. બીજું મિત્રો, આવા જ તે સસ્તા અને સારી એવી કન્ડિશન વાળી ગાડીઓ લેવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તમારા કોઈ સગાવાલા મિત્રો સર્કલોને ગાડીઓ લેવી હોય તો એ લોકોને અમારા વિડીયો શેર કરી દેજો.